જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધા મિત્રોને. તો મિત્ર, આપણે ગોપનાથ જવાનું નક્કી કર્યું છે. તો અમે ત્રણ ઘરના ભાઈઓ બધા, એટલે કે મારા દાદાનો છોકરો, મારા કાકા અને મારા પપ્પા અને અમે બધા લોકો જઈએ છીએ ગોપનાથ Mahadev ભગવાનના દર્શન કરવા. તો મિત્રો, વિડીયોની અંદર બની રહેજો. આજે આપણે જલસો જલસો જ કરવાનો છે વિડીયોની અંદર, તો મજા કરવાની છે અને મોજ કરવાની છે. તો વિડીયોની અંદર બની રહેજો અને video પસંદ આવે તો લાઈક કરી લેજો અને જે પણ કોઈ મિત્રોએ ગોપનાથ મહાદેવના દર્શન ના કર્યા હોય એ દર્શન કરી લેજો અને કોમેન્ટમાં હર હર Mahadev લખી દેજો. તો હાલો આપણે મળીએ આગળ વિડીયોમાં. હાલો મિત્રો, આપણે તૈયાર બૈયાર કમ્પ્લીટ થઈને આપણે ગામમાં છે પહોંચી ગયા છીએ. અમારા દાદાનો છોકરો છે એની વાટે ઊભા છીએ. અમે બધા મિત્રો ગોપનાથ જવા માટે રેડી થઈ ગયા છીએ. અહીંયા બધા ઊભા છે. અહીંયા જુઓ, અમારે બધા મિત્રો જવાવાળા છીએ. અમે બધા ફોર વ્હીલર નથી, ગાડી લઈને નીકળ્યા છીએ. અમે બધા જવાનું છે. અમે વાટે ઊભા છીએ. બે બે પાંચ જણા અમારે હજી આવે છે. તો મિત્રો, વિડીયોની અંદર બની રહેજો. આપણે ગોપનાથમાં જલસા કરવાના છે. હાલો મિત્રો, ફાઇનલી આપણે ગોપનાથ પહોંચી ગયા છીએ. ગાડી બાડી મૂકી દીધી છે અને હવે મારા કાકાની પાછળ છે એની વાટે અમે બધા ઊભા છીએ. તો હાલો મંદિરમાં જઈને દર્શન કરીએ. અમારે બધા જુઓ મોટા ઊભા છે. જય હર હર Mahadev. મિત્રો, ગોપનાથ પહોંચી ગયા છીએ આપણે. ફરતું મંદિરની છે એ પરિક્રમા કરી છે. જોઈ લો, Mahadev ભગવાનનું મંદિર છે. જય દત્તા. અમે બધા મિત્રો છીએ. હાલો મિત્રો, આપણે છે કમ્પ્લીટલી Mahadev ભગવાનના દર્શન કરી કારવીન અહીંયા બધું નીચે સૌંદર્ય દ્રશ્ય જોવા આવી ગયા છીએ. બધા બેઠા છે નિરાંતવા. હાલો મિત્રો, તો આપણે મને એ વસ્તુ બતાડવાની છે. એમાં જે છે એ પથ્થર છે એ પાણીની અંદર તરે છે. તો એ video તમે જોઈ લેજો અને ભોળાનાથ મહાદેવના દર્શન કરી લેજો. Mahadev ભગવાનની કૃપા છે. જોઈ લો મિત્રો, પથ્થર એ કમ્પ્લીટલી પાણીમાં તરતો તમને જોવા મળી છે. જો.
જુઓ મિત્રો, આ પથ્થર આપણે ડૂબાડીએ છીએ છતાં પણ ડૂબતો નથી. તો આ પથ્થર છે એ ભોળાનાથનું પ્રમાણ બતાડે છે કે જ્યારે કળયુગમાં પણ ભોળાનાથનો છે એ પરસો સાક્ષાત છે. તો મિત્રો, આવી થોડી ઘણી જાણકારી મને છે એ હું તમને આપું છું અને video કેવો લાગે એ તમારી એક લાઇક આપીને જણાવી દેજો. તો હાલો આગળ મળીએ. હાલો મિત્રો, બધી પાર્ટી છે એ આપણે દરિયામાં દર્શન કરવા જઈએ છીએ. અહીંથી જોઈ લો પહેલાં દરિયો, પછી ત્યાં જઈને તો હું તમને બધાને બતાડવાનો જ છું. તો હાલો જઈએ દરિયાદેવના દર્શન કરવા. Mahadev Mahadev કોમેન્ટ કરી દેજો. હાલો Mahadev Mahadev, હું ગુજરાતનો ગુજરાતી આવી ગયો છું દરિયા કિનારે. તો મિત્રો, આપણે દરિયાદેવ ભગવાનના દર્શન કરવા આવ્યા છે. અમારી પાર્ટી છે એ અહીંયા બધી બેઠી છે. તો જોઈ લો, વેળ આવ આવે છે અને બધા ઓળકાન બોડકા બધા મિત્રો અમારે અહીંયા બેઠા છે. ઓળકાન બોડકા આમ બધું ચાલે છે. ફોનમાં કેપ્ચર થાય તો જોઈ લો તમે, કારણ કે આપણી પાસે ભાઈ આઈફોન નથી. મારા કલેજાઓ, આ જુઓ વેળ આવે છે. ઓલા પણેથી તમે ઓલું જે ફરે છે ને મિત્રો, ત્યાં એ લાઇટ હાઉસ છે. શું છે? લાઇટ હાઉસ. અને અહીંથી હશે Mahadev ભગવાનના દર્શનની ધજા કરી લ્યો, એટલે ધજાના દર્શન કરી લ્યો એમ. તો મિત્રો, હર હર Mahadev કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો હાલો મિત્રો, હવે આપણે છે એ દરિયાદેવના દર્શન કરીને આપણા મેન કામ એટલે કે આવી ગયા છીએ ભોળાનાથની પ્રસાદી લેવા.
મિત્રો, ફાઇનલી આપણે ગોપનાથથી ઘરે પહોંચી ગયા છીએ. ઘરે આવીને ફ્રેશ બ્રેશ થઈને હવે ભેંસું ભેંસુનું કામકાજ પતાવી દીધું છે. જોઈ શકો છો તમે, ખડબડ ભેહું માટેનો ચારો છે એ વાઢી કાઢીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો મિત્રો, video કેવો લાગ્યો એ તમારી એક લાઇક આપી અને મને એક કમેન્ટમાં જણાવી દેજો અને કોમેન્ટમાં હર હર Mahadev લખવાનું ભૂલતા નહીં. તો હર હર Mahadev અને આપણી YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર Mahadev.